થયો, દામ વિના દાગ ન દઈએ એવો થયો પડકાર. અને વિચાર કરજો બાપ, એક ધર્મની હાટું થઈ દામ દીધા વિના દાગ ન દઈએ એવો થયો પડકાર. અને હાલ તારામતી થઈ રોહિતના શબને લઈ શમશાનમાં આવે છે, પણ એને અગ્નિદાહ નથી મળતો. કારણ કે એક ટકો આજની તારીખમાં હજી કાશીની અંદર તમે કોઈ જાવને દર્શન કરવા તો અહીંયા શમશાન મણિ મણિકર્ણિકા ઘાટ, કાશીમાં ચોરાસી ઘાટ છે. ચોરાસી ઘાટની અંદર એક મણિકર્ણિકા ઘાટ એવો છે કે મણિકર્ણિકા ઘાટની અંદર આજની તારીખમાં એક મરદું બાળવામાં આવે છે અને એક મરદુનો એક ટકો આજની તારીખમાં લેવામાં આવે છે. હરિશ્ચંદ્રનો બા
ભરી બજારે કોઈ વેચાણા, કોઈ તેલ કડામાં તળતા રે, તેલ કડામાં તળતા. ઘરની નારીને દાનમાં દેતા, ઘરની નારીને દાનમાં દેતા, ઘરની નારીને દાનમાં દેતા, દિલડા નોતા ડરતા ડરતા.
આ સંતને સંતપણા નથી મફતમાં મળતા બા.
સાધુને સાધુપણા રે મનવા નથી મફતમાં.
ભર બજારે કંઈક વેચાણા, કંઈક તેલ કડામાં તરતા.
ભરી બજારે કંઈક વેચાણા રામ રામ, એવા તેલ કડામાં તરતા રે, તેલ કડામાં.
ઘરની નારીઓ આજે પણ વીરપુરના પાદરની માલપા જાઓ તો એ જલિયાણ જોગી છે અને એ જોડીને ઝંડો મૂકી અને અખિલ બ્રહ્માંડના નાથને કોઈ ભગાવી એકો વિચાર તો કરો બા.
ઘરની નારીને દાનમાં દેતા, દિલડા નોતા ડરતા, સાધુને સાધુપણા રે મનવા નથી મફતમાં મળતા, નથી મફતમાં મળતા એના, નથી મફતમાં મળતા એના, મૂલ ચૂકવવા પડતા સાધુને સંતપણા રે મનવા નથી મફતમાં, નથી મફતમાં, નથી મફતમાં.
એ હરિચંદ્રના પાટે ઠાકર આવ્યો અને રૂપાના સિંહાસન ઉપર બેઠા. રૂપા કેરા કળશ હતા, રૂપા કેરા પાટ અને રૂપાના સિંહાસન બેઠા નકળંકીનાથ. અને વિચાર કરજો, સાત કરોડની નિર્વાણ પદ મળ્યું સાહેબ, અભય પદ મળ્યું, નિર્ભય પદ મળ્યું. પ્રહલાદ વખતે પાંચ કરોડ તેરા, હરિચંદ્ર વખતે સાત કરોડ. પહેલો પાયો એ શ્રદ્ધાનો છે, બીજો પાયો વિશ્વાસ વચનનો છે, હવે ત્રીજો પાયો અહીંયા રોપણ થઈ રહ્યું છે. તો એ સિવાય કોઈ પાઠ કર્યો તો? તો કે હા, કે ત્રીજો ત્રીજો જગન રચ્યો યુધિષ્ઠિરને દ્વાર, તેથી કવલીને દોરીને લાવ્યા ધણીને દરબાર. ત્રાંબા કેરા કળશ હતા, ત્રાંબા કેરા પાટ અને ત્રાંબાના સિંહાસન બેઠા મારા નકળંગીના.
ત્રીજો ત્રીજો જગન રચ્યો ધર્મરાયને દ્વાર, ધર્મરાયને દ્વાર, કવલીને દોરીને લાવ્યા ધણીના દરબાર.
કાલે
એવી કવલીને દોરીને લાવ્યા.
કાલે રામદેવ કથામાં પહેલો પ્રસંગ સગુણાબેનના વિવાહનો આવવાનો છે, એટલા માટે હું આજ કથાને આગળ વધારી રહ્યો છું. બાપ,
એવી કવલીને દોરી લાવ્યા ધણીના દરબાર. ત્રાંબા કેળા કળશ સ્થાપ્યા, એ ત્રાંબા કેરા પાટ, ત્રાંબા કેરા પાટ, ત્રાંબાના સિંહાસન બેઠા ન કળંગીરા.
કોણ રાય તેથી પંડિત હતા, કોણ હતા કોટવાર, અને કોણ લાવે ગુરુની સેવા અને